હે કા લાઈટ કપાણી 12 વાગે, કાકો હજી ના આયા.
શીખર.
હેડ વાસી હમણાં હતા.
હેડ. પાવડો તો લ્યા પડ્યો.
કાકો ચેમણે છે?
શીખર.
એટલે ખોટી તો રાખ. તું હમણાં હેડ, હું હમણાં હેડ. એક તો કાકાની હોળી તોય દારૂ પીને પડ્યા છે. હમણાં કાકો લઈ જા.
ના.
લેડ વાસી હમ ઓટો મારતા આમ.
હેડ.
કાકા હાર્ટ એટેક આવ્યો?
તું ફોન કર ફટાફટ કર.
હેલો સાહેબ, મારા કાકાને હાર્ટ એટેક આવ્યું, હું દવાખાને લઈને આવું. રેડી, દવાખાને જ જાઉં. તું ઘરે પાવડો ને હું દવાખાને લઈને.
હા હા બટા, ચે લઈને આવ્યો તું મને?
સાહેબ, મારા કાકો ઈ આયા, દવા કરતો હતો.
શું સાહેબ?
આવતા રહ્યા એમ ને?
હોવા, આવતા રહ્યા. છોકરો મેરે હમણાં વળતો છો.
શું થાય છે?
ફાંસી આવે સાહેબ.
એવું એમ?
હોવા.
લમું ચેક કરો છો.
હા, ચેક કરો. એ આપ શું થતો રહ્યો સાહેબ, એવું લાગે. હોવા.
ઉધરલા થોડી બીડી વધારે પીતે લાગો છો.
હોવા સાહેબ, બીડીએ તો અત્યારે 4 ઘડીએ પી ગયો.
દાડાની?
દાડાની 4 પી ગયો લંગર.
હા.
હોવા.
તો બાફ આલવી પડશે.
બાફ આલવી પડશે?
હોવે.
કેમ જવાની સાહેબ? પાછું અંચર પીધો નથી જવાનું?
ના ના, અંશે નથી જવાનું, બાફ જવાની છે.
હાલો જો, કેમ જવાની છે?
બાફ હું આલો હોય તો.
શું વાત કરો સાહેબ? ખોટાડવાની પાછા આનથી તમે.
ના ના.
આ શું છે સાહેબ?
અરે એને મતાડો મતાડો.
એવું છે એમ?
હમ.
આ શાનું બળદિયા છે, કોણ છે?
અરે ભજન છે કો નથી.
હા.
હોવે.
આ શું છે?
આ તો દવા છે.
થોડા આવતા રહો થોડા. આ બા ઘડીક ફાળ્યું લો ને ડો.
ફાળ્યું લ્યો લો. ઓહો, લ્યો.
આ એમ પકડી રાખો ઘડીક હો. હા. થોડો શ્વાસ લેતા રહેજો. અરે એટલો બધો નહીં.
અરે કઈ ગયો.
થોડો શ્વાસ લેતા રહો એટલે આમ દવા પેટમાં જાય એમ. એટલો બધો શ્વાસ મિલે ને કે દવા બધી અંદર તોણી લેતો મશીન હોત.
મારે તો લેવરાય ને.
ના, ના, ના મરાય.
હા.
હોવે.
અવાજ નથી લેવરાતો.
એવું એમ?
હોવે.
અરે આ બાયણા આલ્યા ને શ્વાસ લેવાનો.
નાક ઉપર લાતો રહી છે.
એવું એમ?
હોવે.
લો.
હા.
હા, તમે તાર ફાળીઓ બોલો ભલે.
હા.
હું તમને દવા ગોળી લખી આલો રે.
લખી આલો રે સાહેબ, જો. સાહેબ, રાહત પડ્યો.
એમ?
હા.
એમ તો ડોક્ટર ધોનો પાછો હું.
એમ?
હોવે.
ના, વાહ વાહ સાહેબ, રાહત પડ્યો બહુ.
એમ?
હોવે.
હા.
હા.
આરી ના હો સવાર લેવાની.
કેમ, ભેહાન દેવાની?
ના, તમને દેવાની છે.
આવડી આવડી કોઈ સાહેબ ને લેવાની હોય, થોડી નાની આલો.
અરે નોની તે આ તો અત્યારે કાગળ છે, ખોલશો ને એટલે નોની ગોળી દેખાશે.
એવું એમ?
હોવે.
હા.
દેખો ની?
હોવે.
આ બપોરના લેવાની.
આ બપોરના લેવાની.
હોવે.
આ ઓલા કેતા હોય છે ને, ભૂસા પેટે કોક કેતા હોય છે, ચમ ચમ લેવાની કે?
જો. આ બધી ખાધા પછી લેવાની, આ ભૂચા પેટે લેવાની.
આ ભૂચા પેટે.
હોવે.
આ ખાઈ.
અને આ રે ની, આ હોજનું એક ઢાંકણું પીવાની, હવાનું એક ઢાંકણું પીવાની.
હા. હા.
હોવે.
આ બાસાલી છે કે નીલા નાશની છે?
ના, ના, આ તો મોણાની છે.
મોણાની છે ને?
હોવે.
તો બધા જ નીલા નાશની જતા હોય છે.
એ તો મારવાનું નથી, રીબવાનું છે.
હા, એમ છે એમ ને?
હોવે, તાર તો દવાખાને લાયા છે.
રીવાડવાનું.
હા. અને આ ને આની ડબ્બી ને છાતી પર માલિશ કરવાની કાયમ.
હા. છાતી ઉપર?
હોવે.
હા.
રેડી?
સાહેબ, લખી આલો, મને તો ના યાદ રહ્યું. બોલ પેન લખી આલો.
હા, લખી આલો. લો, આના પર લખી આલો, યાદ રહે તમને.
હા.
લો.
સાહેબ, તમારા ટંટણીયું ચાલુ પડ્યું હતી, બંધ કરો અહીંયાથી.
લો. રેડી?
સાહેબ બાવડો થોડો, સાહેબ થોડો શક્કર જેવું આવે છે.
કોઈ ભેગું નથી આવ્યું? એવું એમ?
હમ. તો તમારા હોમ ટીમ બધું મેલીને સાહેબ મેલવા આવો. બે થોડુંક વાર બંધ કરો ફોન આવે.
હડો, હું મેલવા આવું. વાંધો નહીં, લડો.
આ હા.
તો ને ચાલો, અમારે દવાખાનું પતરા.
આ દવાખાનાના પતરા છે.
ઓવે.
હા, તો ઉભા રહો, સંપલ પહેરવા જઈ.
હમણાં દવાખાનું થોડું મન તો વડે ને એટલે.
ઓય, સંપલ પહેરવા જઈ.
છોકરા ઉઠે તો તારા ઢૂલીએ પાછળ. હવે એવું કહી દે આવે.
આહ.
એટલે હવે તગારાને હલાવીને પછી દવા પાવાની. ઢૂલીએ પકડી ત્યાંથી. આ બહુ ના હલાવી નાખ.
એટલે ધેમે ધેમે ધેમે, એટલે હો હો.
આ જો પડે નહીં.
ઉભા રહો, એમ નહીં.
હા.
છોકરાઓમાં આમાં કને આટલો બધો હલો રે, નેસા પાડી હેઠો હોત તો. હલા ધેમે ધેમે. બસ સાહેબ, કેટલી ઘડા હલાવવાનો પડે?
બસ બસ, હવે તમે દવા લો રહી. હવે મારે દવાખાનું ટળવું પડી, હું દવાખાને કહું.
હા, એટલે થોડીક દવા જી લો તમે.
લો, હું દવા જોડી દઉં.
એટલે તમે ફેટો પડાય તો સાહેબ પડપડ કરે મારે.
ફેટો તો ફેર બધો પર જીવતા છે, ફેટો ફેરે બધો.
છોકરાઓમાં પાણી લેતો આને કળશો પરીને.
લાવ દવા, જો દવા હું આલું તમને.
અરે સાહેબ,
છોકરો હોય કપાળ્યો પાછો છે.
કને કને ને સાહેબને જીવાનું કીધું તો મને નહીં. જે
લો, ગોળી પકડો, લો. લો પાણી. અરે ધેમે ધેમે.
સાહેબ ખારાઈ છે.
તો ખારી આમાં કોઈ મેઠો ના નાખેલો હોય. લો લો.
હવે સાહેબ ગોળી નહીં લો, દવા જ દે ને.
હા, દવા જ છે ખાલી. ઓવે.
સાહેબ ખારી ખૂબ હતી.
લો, ઢકણું ભરી પી દો.
અરે બહારના રેટ તને કઈ મટશે નહીં પાછું. તો બીડી ઓછી પીવી હતી. આ ગોળ એ ના પછી ને એટલે આ ખાઈને પછી લેવાની.
સાહેબ, આ ખાઈને પછી લેવાની?
આ ખાઈને પછી લેવાની.
હા.
રેડી?
અડધી લેવાની કાકી?
અડધી અડધી.
અડધી મન પડે એટલે.
હોવે, મન પડે એટલે લેવાની. હોવે.
4-5 ભાઈ ખાઈ
તો રાત તારી છો
રીબાનું છે.
એમ તો અડધી લેજો. હા, રેડી. તો
હા.
જો આ દવા ટાઈમસર લેતા રહો અને પૈસા ડાયરેક્ટ પેમો કરાવો તારા.
ઓલો ગૂગલ પે શું કેવરાય છે?
આયરું આયરું આ.
આ ઓલા છોકરા બધા વાપરતા હોય છે.
હા, એ છોકરા વાપરે.
હા, એમાં સાહેબ નાખતા નથી આવડતો અમને.
હોવે. આ છોકરાને કેવો છોકરો નાખી આલી સારું તને આવડે ને? હવે છોકરો કપાતર પાછો છે.
છોકરા મારો ફોન પડ્યો લેતો આવ્યા નાખી આલરા સાહેબ.
બીજું હવે તો આમ લાગે ને એમ?
આવે સાહેબ રાગ્યો હો.
હા, તો બસ.
આ તો સાહેબ છોકરા આયા ખબર પડે. હું તો ખોડે વાળતો તો અહીંયા આળટતો હતો એન્ડમ ખોડે વાળતો કપાસ.
છોકરા કપાતર થાય, નકર છોકરા ખોડે ના વાળે.
હા, વાળતા જ નથી.
કાંટો હે.
હા રે સાહેબ, લાવ હું પાસપોર્ટ ખોલી આલો. આ સાહેબ ઓછી મેલો. અમારા પાસે ઓલો ફોન છે.
એવું છે એમ?
આ ઓલો હમણાં નવો નથી ને આગળ ડિસ્પ્લે ઉપર ખુલે.
હોવે.
આવી છે.
હા,
સાહેબ માપે છે પાછા, માપના થોડા લેતો હદમીન
માપ રૂપમાં દવાના તો લેવા કે ના લેવા?
દવા એટલે માપના.
ઘણાની 450 રૂપિયા જ લેવાના છે.
હવે સાહેબ 400 રાખો ને.
હા, હા, રેડી. 400 ટકા હાલ હું લેવાના તો.
હા, હેલ ના લેતો તમે.
રેડી? મારા ખાતામાં આવી ગયા છે ભાઈ.
હમ.
અને હું હવે તું રેડી?
હા
હા, રેડી. છોકરો એક નંબરનો કપાતર પાછો છે, થોડો ધ્યાન રાખજો.
હા હા
હા, ભલે. અને ધ્યાન રાખજો હો.
એ હા
અને ઓટો મારતા રહે દવાખાનામાં, ઘણું રાગ ના હોય તો.
હા.
હા હા.
એ સાહેબ આવો તો. અમાર છોકરા
પગ દબાય, પગ.
ખોડા વાળવાથી આવતો પગ દબાય. અમાર મારી નાખીશ ને એટલે ચો દબાવે ભાગીશ બા ને સાથે એમ દબાય હોય દુખે છે. રાખવાનો છે કે મારવાનો છે? તારે રાખવાનો છે, રાખવાનો છે કે મારવાનો છે? બસ.